Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું કાઠીયાવાડી લસણીયા મમરા, એટલે કે સેવ મમરા બનાવવાના છીએ. તો એના માટે આપણે 200થી 250 ગ્રામ જેટલા મમરા લીધેલા છે. 12થી 13 કળી અહીંયા લસણની લીધી છે, અહીંયા મીઠું લીધું છે, અહીંયા અડધી ચમચી જેટલી હિંગ લીધેલી છે, અડધી ચમચી જેટલી હળદર લીધેલી છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. જે પ્રમાણે તમારા ઘરની અંદર તીખું ખવાતું હોય અથવા તો બાળકો ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચુંનો ઉપયોગ કરવાનો અથવા તો એ રીતે મરચાંની પસંદગી કરવાની. તો અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરવાની છે અને આપણે લાલ મરચું પણ સાથે ઉમેરી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે અને હવે આપણે આનો વઘાર કરી લઈશું. અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ લીધું છે. તેલને આપણે ગરમ થવા દેશું. અહીંયા આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે. બહુ એકદમ ધુવાડા નીકળે એવું ગરમ નથી કરવાનું, બસ આવું જ ગરમ કરવાનું છે. હિંગ પહેલાં ઉમેરી દેશું, પછી આપણે હળદર ઉમેરી દેશું. પછી ગેસ હવે આપણે ધીમો કરી નાખશું અને લાલ મરચું પાવડર જે લસણવાળી ચટણી તૈયાર કરેલી ઉમેરી દઈશું. એને સાતડી લેવાનું છે. ને આપણા મમરા એકદમ સરસ ફ્રેશ જ છે, એટલે એને શેકવાની જરૂર નથી. જો ફ્રેશ ના હોય તો તમારે શેકવા પડે. અહીંયા આપણે તેલ લીધેલું છે, આ જગ્યા ઉપર તમે ઘી પણ લઈ શકો છો. અને તમારે માંડવીના દાણા ઉમેરવા હોય તો પહેલાં આપણે જ્યારે તેલ ઉમેર્યું ત્યારે માંડવીના દાણાને આપણે તળી લેવાના અથવા તો એ તેલની અંદર આપણે સરસ શેકી લેવાના અને પછી આપણે આની અંદર ઉમેરવાના, કારણ કે અમારા બેનને ભાવતું નથી માંડવીના દાણા, એટલે હું અહીંયા નથી ઉમેરતી. તો અહીંયા આપણો મસાલો સરસ સતળાઈ ગયો છે. તો અહીંયા આપણે ગેસ સાવ ધીમો જ છે અને આપણે મમરા ઉમેરી દઈશું. મમરા જો એકદમ આપણા ફ્રેશ જ છે, એટલે શેકવાની જરૂર નથી. સરસ આપણે મિક્સ કરી લેશું. ગેસ હજી પણ ધીમો જ રાખેલો છે. અને અહીંયા આપણે મીઠું પણ ઉમેરી દઈશું સ્વાદ મુજબ, કારણ કે મમરામાં થોડું ઘણું મીઠું આવે છે એટલે ખારા ન થઈ જાય એનું તમે ધ્યાન રાખજો, એ પ્રમાણે મીઠું ઉમેરજો. સરસ આપણે ધીમા ગેસ ઉપર મિક્સ કરી લેવાનું છે.
આપણે ઓછા તેલની અંદર મમરા બનાવેલા છે. આ સેવ મમરા જે લસણીયા સેવ મમરા જે બજારમાંથી આપણે તૈયાર લાવીએ છીએ એ પહેલાં મમરા તેલની અંદર તળી અને લસણવાળી ચટણી ફ્રાય કરી અને ઉપરથી ઉમેરી અને સરસ મિક્સ કરે એવી રીતે લસણવાળા મમરા મળે છે બજારના. પણ આપણે ઓછા તેલની અંદર લસણવાળી ચટણી સાતડી અને ડાયરેક્ટ આપણે મમરા ઉમેરી અને બનાવી શકીએ. બાકી તમે બજારની જેમ બનાવવા માંગો તો પહેલાં મમરાને તળી લેવાના, પછી લસણવાળી ચટણી સાતડી લેવાની અને પછી ઉપરથી ઉમેરી અને સરસ મિક્સ કરી દેવાના. જેવી રીતે આપણે આ મિક્સ કર્યા એમ એ રીતે મિક્સ કરી લેવાના, એમ પણ બની શકે. અહીંયા આપણા મમરા તૈયાર થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું અને ફરસાણની સેવ આપણે ઉમેરી દઈશું. આ સેવની રેસીપી આપણી ચેનલ ઉપર મળી જશે. આપણે અગાઉ સેવ પણ બનાવેલી છે. હવે સરસ આપણે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા કાઠીયાવાડી લસણીયા સેવમમરા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.